અરે સરપંચ, આવું તતન કરે હે?
હો હે.
આવું તતન કરે હે?
તતંગ તારો બા.
નક્કી વાલે પેલું ખવડાવી દીધી લાગે. સરપંચ, બોલો જ ખરી.
સરપંચ તારો બા.
હાલો હવા ને સરપંચ.
આ લાગે ચા કરે ને ચા.
હા.
મારા હે બધા.
પેલી માં કા 40 વીઘા જમીન એ તમારી જ છે.
મારી છે.
હા.
જોતું તમારે જોતું હોય?
ઓવે. પાઈ ગયું.
બાબુ, બાબુ કર્યા. બાબુ, બાબુ કર્યા, મારું બાબુ કર્યા. બાબુ કર્યા.
આ તો ના થાય આમ.
તને હું લઈ આલ છે, બંધ તને હું લઈ આલ. 1 લાખ કેસ ભર્યા હતા અને 2 લાખ ના હપ્તા હતા.
થઈ ગઈ.
હમ ના લઈ.
રૂમ કેવા હે?
હરીજી, ગાજર તો ઉણહાર આઈ. તમારે કેવું છે વાવેતર?
એક કટુ પકડાવ કી.
ભાવ બહુ એટલે.
એટલે કોઈ વાત મળી જ નહીં.
શની વાત?
ખબર નહીં તને? સરપંચ ને મગજ જતું રહ્યું.
ના હોય, કેવી રીત?
શી ખબર? અલા કહું પારું કોઈ કહેતા નહીં.
કેવી રીતના? આટલે અમે બેઠા છે પછી. હે.
વાપરો.
હે, અમે બેઠા પા.
પણ વાપરો જ ખરી. અરે સરપંચ, આવું તતન કરે હે?
હો હે.
આવું તતન કરે હે?
તતંગ તારો બા.
નક્કી વાલે પેલું ખવડાવી દીધી લાગે. સરપંચ, બોલો જ ખરી.
સરપંચ તારો બા.
હાલો હવા ને સરપંચ.
આ લાગે ચા કરે ને ચા.
હા.
મારા હે બધા.
પેલી માં કા 40 વીઘા જમીન એ તમારી જ છે.
મારી છે.
હા.
જોતું તમારે જોતું હોય?
ઓવે. પાઈ ગયું.
બાબુ, બાબુ કર્યા. બાબુ, બાબુ કર્યા, મારું બાબુ કર્યા. બાબુ કર્યા.
આ તો ના થાય આમ.
તને હું લઈ આલ છે, પણ તને હું લઈ આલ. 1 લાખ કેસ ભર્યા હતા અને 2 લાખ ના હપ્તા હતા.
થઈ ગઈ.
હમ ના લઈ આલ.
આ ગોળો હોય મારે જાવું પડશે.
પકડાવો કે.
આવું થયું? કનો કનો હાથ હતો આમાં ભાડું?
પોપઈ, મથુરજી, કડવાજી અને પેલા તમુજી, આ ચાર જણાનો.
એ ધવલો તો ધૂળ લાગતો ફરે આખો દાડી જો હોય.
શી ખબર.
હવે તને હડો અહીંયા ગોતવા રિમોટ લેવા પડશે અહીંયાનો.
ધોકો લેવો પડે એમને એમ ના જવાય.
ના ના, હાલ ટોકો નહીં લેવો.
ક્યાં સરપંચને જોવા જવું હે?
નહીં જાવ.
અને કૂતરા મગજ થઈ ગયું.
કૂતરો નહીં, આ કથાળ જેવું.
હા હા.
હટજો સરપંચ જોડે.
પછી એથી ધોકા લઈ લઈએ. હેલો કી. જોવા સરપંચ ચમ વળી.
ના હોય, આવું મગજ થઈ ગયું.
હેડો કે પૂડું.
આ બહુ કુંડું થયું ના સરપંચ અંગત.
ઓવે.
ઓવે.
બિચારા આખા ગામની રક્ષા કરતા હતા, આખા ગામની રક્ષા કરતા.
જો હીરો એને મહિના અંદર બચ હે ગમુજી.
હા.
રતુજી મગજ હવે હમું ના થાય તો હું સરપંચ બનું છું. તમારે આલી કઈ બનાવું રા.
અલા હવે મારા ડોશીનું પૂરું થતું નહીં, જો આખા ગામનું પૂરું કર, ડેલિકેટ બેલિકેટ કશું બનવું નહીં હોય તો.
મારે બનવું હે ને.
બિચારા છોકરું મગજ થઈ ગયું આવું.
ગધાડા જેવું.
સરપંચ.
વાંચો ને માથામાં છોડી દીધું, મગજ નહીં.
તારની વાત તાર.
રામ રામ કર ને યાર, મેં ભાજી નાખ્યો.
આપણને જગાવ તમ હા.
જાતી તમારે ઘેર જાતી.
પેલા જાડુ બગડ્યો લાગે.
તમને તમારા મમ્મી પપ્પા નહીં લઈ આવતા?
મને હમણાં એક સોળ મગજ
આમ દાડે દાડે તમે જોતી લઈને આ નીકળ ઉપડો.
રોયા તો. એ એ એ.
મારે મારે.
મારે પાઘડીની સિસ્ટમ બદલી નાખી યાર. હે? હે રમજાઈ?
અલા કાકા હોય કોકી યાર.
હે રમજાઈ, મારે પાઘડી બદલી નાખી.
શી ખબર, મારજો નહીં તમે.
કોકી કોકી.
આ રિક્ષા ચાલ લાવ્યો?
હા લાવો.
હે?
એટલું હજુ ભરવાના પૈસા હજુ બાકી છે.
તારે તો તૂટી ગયું.
નહીં તૂટી તો નવું
હટો લે, બધું લઈ જઈએ હાડો.
હેડો.
લાવ.
લાવો કે પાઉ લાવો, નહીં જો નહીં લાવો પૈ લાવો. અલા કાકી.
લાવો. એ તું કા તું.
અમારું જ લેવું છે બધું, તમારે ઘેર ઘેર પોતપોતાના ઘેરથી લઈને આવો છો.
જાગી હોય.
આ તો લે ગોડો આવતો થઈ ગયો.
કોકી હોય કોકી.
એ ગમુજી, આટલો આયો.
કોકી ના કે સ્વાદે હું તો હમણાં છૂટું.
જાને.
ઉપડો ઉપડો હાડો ઉપડો.
હું તો પટાઈ નાખું સરપંચ જ છું.
આ સરપંચ.
તો જો આઈ જા આઈ જા.
એ ગમુજી, ના મરાય.
એ લીગોટ, એ લીગોટ એમ તો. અલે આ પણ આ છોકરું શું કરવા છે?
હેડો, હેડો આપણે.
તારા બાને રમકડા નહીં કોઈ.
એ અલે ચપ્પલ ચોકન મેલ્યો.
આઈ જાય ને જોઈ જોઈ.
ચંપલ લઈને આવો કે યાર મારે શું?
દોસ્તારો તો જા બીજો દોસ્તારો આપણા.
અરે એ પોપાઈ, લે જાગો. અલ્યા આ તો મરી ગયો. અલ્યા જાગે તો ખરી લે.
એટલે રાત તો ઊંઘ આવી યાર, ઊંઘા તો જો કેવું હે.
તમને ખબર હે આપણું કાવતરું કર્યું તું?
એ હોય, એ તો આપણે કોઈ
તે મારો છોકરો રમવા ગયો ને, તે આવકે ગોડા થઈ ગયા.
હારું કર્યું.
હેડો આપણે.
જોઈએ.
અલ્યા બેહો તો ખરી.
શું કરવા?
પેલા મથુરજી ને ધમુજી હાદુआ નહીં. ગમે ત્યાં ભાઈબંધો છે આપણા.
અલા પણ તો આવશે યાર.
એટલે આપણે બધા ભેગા હતા, બેહો હવે.
સરપંચનું નાટક હારું ભેગા જી.
એ હું ફોન કરું?
ફોન કરો.
કરું.
અલ્યા યાર નવો ફોન લાવો આમ.
લે, આઈફોન છે અમારો.
બારો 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 ઊંઘ તો.
ફોન કરી આલો.
આ વાકડા મોડો સાફ પડી.
હા, એ તો ફોન કરી તો આલો.
લો વાત કરો.
હલો. લે હપડાતું જ નહીં. ઉભા રહો. હા તો હલો. હા, લે બેન તો બેઠા હો. હારું ઘડીક રહીને આવો. આવે લે વાટમાં હે. હજુ દૂધ ભરાવા જતા હતા એમ કહેતા હતા. હલો, હાજુ પેલા તમુજીને લેતા જો. ભૂલી ગયો આવી તો ક્યાંનું. જલ્દી આવો, સરપંચનું આપણે નાટક જોઈએ. હારું હેડો આવો.
અને આમાં અવાજ આવતો હતો?
જબરો અવાજ આવે છે આઈફોન. ઉભા યાર ચલા ગયા. હેડો એટલે ઘણા એટલે ફોટા પાડી દે.
એ ડબલા ફોટા વાળો શરમ નહીં આવતી?
હા યાર. લે બે હાથ અલે
શું થયું તું? શું થયું તું તે ફોન કર્યો તો?
અલે હું તો પણ સાચી વાત કહું.
હા.
લે ખુશખબરી, રતુજી ગોડા થઈ ગયા.
ગોડા થઈ ગયા?
હા, મારો છોકરો જોઈને આવ્યો. યા, આટલે ટીપકો, આટલે ટીપકો, આટલે ટીપકો, આટલે ટીપકો.
તો એ વાત ઉપર રમી લેવો થોડું.
હેડો.
હેડો. ના હે રમુ લે, ઊંઘ આવે છે યાર.
હટ!
હે!
એ
એ ઉભા તો યાર. ખુશખબરી હે. નાચી લો.
પકડો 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 કે લે.
એ
એ લે મને રવાઈ નાખી લે.
અમે તમારું શું બગાડ્યું હતું તે તમે અમને હે?
એ.
અલે હોય
એ બોલે, એ બોલે.
ઓય બેહી જો ને, કાર્યવાહી થાય, કાયદેસરની.
એ પોપટ.
એ ઓય બેહી જો લે. કાયદેસરની કાર્યવાહી થાય, કેસ કરીશ.
એ લો એક ફોટો પાડજો.
ઉભા રહો, ફોટો પાડી, એ ઉભા રહો.
અલે ચાલ લે, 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 પાવલા.
ફોટો પાડી પોલીસને બતાવવાનું.
અલે ના લે, એવું ના કર.
આ તો 150 રૂપિયા વેચી.
આ ચાર બંકા હે.
ફોન લાવો.
આ બંકા હો?
લે આ ફોન.
ગોતે આટલી આવા, હા.
આપણે જો રતુજીના કાવતરું કરવા મહેનત કરનો હતો.
ભાઈ ભમાવું ને
ગળા જોગણ હેરો હતો.
પણ તો કોઈ બેઠું જ નહીં.
તારા બા બેઠા ઈ કણ?
ના, ના, હારી ગયા, ટીવી રીકે.
એ હજુ તમને ખબર નહીં, જો ઓ ભવાની આદત છે મને ઉપાડી પસારવાની અને તમે લાકડીઓ સોળવાની તમે લાકડીઓ
પણ બે આઈ રે કે શાંતિથી બેહી રે કે.
આ યાર ઊભો વાળા છે આપણે.
ઉભા રહો, એક પગ પાડી નાખો.
આપણે ને
એ આ રોમસાઈ હતા. આ રોમસાઈ હતા.
ઉવે હતા.
બોલાવા જાય ને,
હવે હતા.
બંધો બંધો એ બંધો હેરામ સાહેબ તમે હતા આમાં?
હા. ઓય, આ તો ખરી.
અલ્યા મેન મેન આર્યા છે.
એ બંધા લે, મને ખબર નથી મૂકો આયા મજાક કરે હે. અને ઈ દાડે હું જોઈ ને તો કાવતરું કરવા હંગાત. હું તો ખેતરમાં પોણી વાળવા જતો રહ્યો તો.
મેન મુર્ગા ચારે જ હતા.
આ ચારે જતા લ્યા.
તો બહાર જો આપણા બાઈકે ઠેલામાં પેલો શાદુરી ચીડીઓનો હે ને બાટલો ભરી પડે લેતા હોય એમ બધાયને ઉપર જ હોય તો.
લેતા આવું?
ના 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 ના.
આ જોડે, આ
ભૂલ કોઈ ના થાય હવે.
આ
અલ્યા ચૂ વાગે.
નાઈ દેવું, નહીં.
ના ના મારવા પડશે.
ભાઈ નાખ મુવા.
મારો એક પ્રશ્ન છે બાપુ.
બોલ.
આપણે તો આ કરતો જ નહીં હું હમું તો.
ચેમ લે?
હું તો રતુજીનો ખાસ ભાઈબંધ, તમને ખબર હે ને?
પણ વાત આવ્યા.
મેન વખત તારો છે.
કોને ખવડાવ્યું છે?
એ
ખવડાવવા જ આવ્યો ગયો તો.
ખબર હે.
અમારા હાથનું ખાય જ નહીં.
આ વાઢે છે ભાઈ, આ વાઢે છે
આ વાટે એક પગ અમે બહુ મોટા અને ટેકો મેં કાપ.
અલ્યા ના પેલા લે.
ઓય ઓય આવ. આ રતુજીને કાતરું કરવાનું હતું ઈ મંતરી આલ્યું કોને?
ખાટુજી.
બધા ભૂવો.
આ કે ખાટું ના કે પ્રધાન ને ચાલો મેલ પડે.
અલ્યા મજાક કરું.
અલ્યા મેલો ભૂવો હતો પણ.
અલ્યા ખાટો ભૂવો હતો.
અલ્યા મેલો.
અલ્યા મેં કરતા હતા, મેં કરતા હતા.
ખાટુજી ભૂવો. ખાટુજી ભૂવો.
આ ઓનો ભાઈબંધ હતો ઈ યાર.
બહુ મેં કરતા હતા.
ભાઈબંધ હતો.
મને
મારો ભાઈબંધ હતો. ઓનો ઓનો.
હવે જે બહાર લઈ ગયા હતા
તમે
જો ક્યારે હવે?
હા હા.
કાલ બધાને ભેગા કરવા હે.
અલ્યા મારે ગમુજી લે આવ્યો.
એકી ફેટે પટાઈ નાખી તમને તારા.
મારશે મને યાર, મારો પછી તાર કોઈ બોલવું હે?
જો કાલ સચ્ચે તો આકાશ પાતાળ એક થઈ જાય.
લો, ફોટો પાડી નાખો ખાટો.
એ વાટને તો ભાવ ખાસ વાર રાખો.
તારા બાપ.
આવી કરે યાર.
એ વાત વાટનું જ કરે લે આ તો.
હવે ઉપડો હાલો.
કાળુજી, તમે હેડો માકે હંગાત.
તો મોયાનું શું કામ હે?
દૂધ ભરાવા મેલવાય.
અમે તો 2 રૂપિયા લેવો ભાઈ, તાને જ આવશું.